એટલે એવું નથી કે નોકરી સરકારી નોકરી ટૂંકમાં તો જ આપણી જિંદગી જાય. ઘણી ફિલ્ડ એવી છે કે જે સરકારી નોકરી કરતાં પણ ઘણા એમ કે મોભાનું સ્થાન છે, માનવી છે, બધું માનવી. આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાં જે બિલોંગ કરતા હોય એની માટે જે સરકારી નોકરી રહી એ મોભાનું સ્થાન છે. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો અત્યારે સમથિંગ રાતના 3 વાગી રહ્યા છે, પણ એમાં એવું છે કે આપણા વોટ્સએપ ગ્રુપમાં અવારનવાર એમના મેસેજ આવતા હોય મને તૈયારી બાબતે, કેમ કે આપણે સમથિંગ વોટ્સએપમાં ગ્રુપ નથી પણ આખું વોટ્સએપ જ પ્રિપરેશનવાળાનું છે અને એમાં કંઈક 500+ ફ્રેન્ડો અત્યારે આપણે થઈ ગયા છે. તો ઘણા નવા જોડાઈ રહ્યા છે અને નવા પણ હજી તૈયારીમાં ઉતરી રહ્યા છે. તે કે સર અરુણભાઈ, આપણે કેવું આયોજન હોવું જોઈએ તૈયારીનું, તમારા મંતવ્યો જણાવો ટૂંકમાં, તમને જેવી ટૂંકમાં તમારા જે અનુમાન લાગે પ્રમાણે. તો એમાં એવું છે કે જુઓ, આમાં એક એકના આન્સર દેવો નહીં તો મારે હાથમાં નથી. તો એ ભાઈએ મને ચોખ્ખું જ કીધું હતું. આજે એક પણ એક ભાઈનો મેસેજ હતો, પણ યાદ નથી કોનો હતો એ, કે તમે વિડીયોમાં કહી દો તો તમને શું કે ખબર પડી જાય અને બીજા પણ નવા જે કોઈ આવ્યા હોય તો એને પણ ખબર પડી જાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ટાઈમ લઈને વિડીયો બનાવીશ એનો. અને અત્યારે સુવાનો ટાઈમ હતો તો મેં કીધું નાનો અમથો વિડીયો બનાવી દઈએ અને આપણા પ્રમાણે મંતવ્ય જાહેર કરવી. એમાં એવું છે ભાઈ, હું તો જો ગઈ વખતે 2 માર્ક્સે ફાઇનલમાં નીકળી ગયો હતો, એ એક્સપિરિયન્સ થોડોક છે અને 2 વર્ષથી તૈયારી મૂકી દીધી હતી, અને પાછી તૈયારી ચાલુ કરીએ, એના 6 મહિના થઈ ગયા છે. પણ હું એક વસ્તુ એ કહેવા માગું છું કે જે આ વસ્તુ એવી છે કે ટૂંકમાં તમે જે દિવસની વાત કરો ને તો આમાં કોઈ વસ્તુ રહ્યો ને કોઈ ક્રાઇટેરિયા નથી, સમજાણું? જે ગવર્મેન્ટ પ્લેટફોર્મ ઉપર ઉતરો ને ત્યારે કે તમે ક્યારે જોબ અચીવ કરી લો એનો કોઈ ક્રાઇટેરિયા નથી. કેમ કે ગઈ વખતે અમે જ્યારે હતા અમે થોડીક સારી મહેનત કરી હતી, તો હું 2 માર્ક્સે ફાઇનલમાં નીકળ્યો હતો. અને એક હતો માણસ એવો કે જે મારો ફ્રેન્ડનો ફ્રેન્ડ હતો, એને ટૂંકમાં કોલેજમાં જ હતો મારી જેમ જ તે, પણ એ એટલો બધો હજી એફઆઈમાં કે એમ કંઈક હતો, બહુ ખાસ યાદ નથી, પણ ટૂંકમાં એટલી બધી તૈયારી બેઝમાં નહોતો ટૂંકમાં. તોય પણ એને શું કહેવાય જોબ મળી ગઈ છે, પોલીસમાં સારી ફરજ નિભાવે છે. પણ એટલે આમાં એવું છે કે તમે આમાં કોઈ વસ્તુ મેટર ન કરે, સમજાણું? તમારા મેઇન વસ્તુ એ છે કે તમે જે ત્યાં જાઓ ને ત્યાં તમારો કેવો ઘોડો દોડે છે ને એ મહત્ત્વનું છે. બાકી અત્યારે તો મહેનત કોક મારી હું 6 મહેનત કરું છું, ઘણા 6 વર્ષથી પણ કરતા હશે, એટલે આમાં એ વસ્તુ મેટર નથી કરતી. પણ પ્લસ આપણે ટોપિક ઉપર વાત કરવી, 100 દિવસનું આયોજન કેવું રહે. 100 દિવસમાં તો હું એવું વાત કરવા માગું છું કે તમે કોઈ બી ટોપિક પકડો ને મેક્સિમમ સબ્જેક્ટ ઓછા જ લેવાના, સમજાણું? અને એને પૂરા કરવાની તૈયારી રાખવાની. મારો એક જ સબ્જેક્ટ વધારે પૂરતો વીક છે, એ મેથ્સ. એ લગભગ તમે મારા જૂના બધા વિડીયો જોજો, હું ઓલરેડી પ્રિપેરેશન માથે એવા રીતનો વ્લોગ બનાવતો હોય છે, હા, મોટિવેશન માટે એમને દેતો હોઉં બધાને. અને તમે વ્લોગ જૂના બધા જોજો અને એમાં તમને ખબર પડી જ જશે. કેમ કે મારું મેથ્સ રહ્યું ને એ બહુ જ વીક છે, કેમ કે બહુ જ એટલે બહુ જ આવતું સમજી લો ને 0, એટલે હવે થોડું ઘણું થોડું ઘણું ફાવે છે. એટલે એ ટોપિક ઉપર તો ઓછી જ વાત કરીશ મેથ્સ ઉપર તો, કેમ કે એ આપણો સબ્જેક્ટ જ નથી આવો. બીજા સબ્જેક્ટ બધા આપણને ફાવે છે, પણ એક સબ્જેક્ટ આવો ઓલો છે, એના કારણે મારો 50% 60% ટાઈમ મેથ્સમાં જ જાય છે. એટલે હું એમ કહેવા માગું છું કે તમે દિવસ હોય ને, તમે દિવસમાં 100 દિવસનું એવું આયોજન કરો કે આમ ટૂંકમાં એ 100 આમ ચેલેન્જ રાખો. ટૂંકમાં ચેલેન્જ એવી લ્યો કે 100 દિવસ સુધી આ વસ્તુને બધી ફોલો કરીશ. ટૂંકમાં તમે ગમે હિસ્ટ્રી પકડો, સમથિંગ હિસ્ટ્રી તમે પકડો ને, તો હિસ્ટ્રીની બુક ત્યાં સુધી ના મૂકો જ્યાં સુધી પૂરી ન થાય. અને 10-10 દિવસનું એવું આયોજન કરો કે 10 દિવસમાં હિસ્ટ્રી એટલે પૂરી થઈ જવી જોઈએ. હિસ્ટ્રીમાં પછી કલ્ચર ભેગું આવી જ જવું જોઈએ. હિસ્ટ્રીને કલ્ચર 10 દિવસમાં એને પૂરું કરી નાખો ગમે એમ કરી, અને 10 દિવસમાં એ રીતના પૂરું કરો. સમજી લો કે તમે સવારમાં બુક રીડ કરી, તમે ગમે એટલા બધા ચેપ્ટર તમે કર્યા હોય, પણ એનો એક લેક્ચર ફરજિયાત સાંજે જોવાનો, એનો લેક્ચર જોવાનો. એટલે તમારે રહ્યું ને, તમે જે વાંચ્યું ને તમારે એક કાયદેસરનું એક રિવિઝન થઈ જશે. અથવા પહેલાં લેક્ચર જોવો અથવા એન્ડમાં જોવો, ગમે ત્યારે એકવાર એનો લેક્ચર દેખવાનો, એટલે જે કાંઈ તમે વાંચ્યું એનો કન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય. અને પ્લસ કે ગણિત રિઝનિંગ રહ્યું ને એ જોડે રાખજો. તે તમે 1.5 કલાક ગણિતને આપો, 1.5 કલાક ગમે એ લેક્ચર હશે ને તો કલાક દોઢ કલાકનો ગમે એ લેક્ચર હશે, તમે લેક્ચર જોવો ને અને સ્પીડમાં જોવાનું થોડું, એટલે તમે ગણિત જે કંઈ લેક્ચર કરો ને એનું તરત તમારા દિવસમાં પાછું એની પ્રેક્ટિસ કરી નાખવાની. આ મારા મનનું, એટલે ગણિત બાબતે બહુ વાત નહીં કરું, બાકી રિઝનિંગ તો આપણે ફાવે. રિઝનિંગમાં પણ એમ જ કહું, એક લેક્ચર દેખ્યો પછી ડાયરેક્ટ એની શું કહેવાય પ્રેક્ટિસ ચાલુ કરી દેવાની. આખો દાડોમાં એકવાર એની પ્રેક્ટિસ કરવાની. ભલે આપણે 2-5 દાખલા જ ગણવી, આપણે કહેતા તમે વધારે ગણો, પણ 2-3 દાખલા એ રીતે ગણવાના, એટલે થોડીક આપણે તૈયારી ખબર પડે એમ. બહુ ઝાઝો ટાઈમ નહીં ફાળવવાનો, પણ કલાક દોઢ કલાક હું તમને રિઝનિંગમાં કહું છું, અને દોઢ કલાક, કલાક દોઢ, એટલે દોઢ કલાક પ્લસ આમ તો મેથ્સમાં ઓલરેડી 2-3 કલાક ફાળવવી પડે, પછી તમારા ઉપર જાય તમને કેવું ફાવે છે કેવું નથી ફાવતું. કેમ કે મારી જેવા 50% ટાઈમ એમાં ફાળવે છે તોય નથી ફાવતો, શું કરવું? એટલે એ વાત ઉપર તો હું ઓછી વાત કરીશ. બાકી તમે જે સબ્જેક્ટ લ્યો ને ગમે એક જ પકડવાનો, અને તમે એન્ડમાં હોય ને સમજી લો 107 દિવસમાં બુક પૂરી થઈ ગઈ અને પૂરી થઈ જ જાય, કદાચ 500 પેજની હોય તો કાંઈ તમે 50-40 પેજ વાંચો ને તો 6-7 દિવસમાં પૂરી થઈ જાય. અને પછી એન્ડિંગમાં જ્યારે 10 દિવસ પૂરા થતા હોય ત્યારે એન્ડિંગમાં એ બુક રહીને કમ્પ્લીટ રિવિઝન કરી નાખવાની પાછી ફૂલ સ્પીડમાં, જે આપણે હાઇલાઇટ કરી હોય ને ફૂલ રિવિઝન કરી નાખવાની. અને દિવસના ડેલીના લેક્ચર દેખતું જવાનું, ભલે યુટ્યુબમાં જોવો, તમે કોર્સ લીધો હોય, ગમે એ કરો, એમાં તમે તમારે લેક્ચર દેખતું જવાનું, એટલે તમારે બે કન્સેપ્ટ એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને પછી જે હાઇલાઇટ કર્યું હોય ને એ એન્ડમાં રીડ કરવાનું. એ રીતના તમે બધાય વિભાગ પાડી દો ને એટલે સમથિંગ બધું મારા અંદાજ પ્રમાણે બધું કમ્પ્લીટ થઈ જાય. અને કમ્પ્લીટ તો આમ આમ જોવો ને તમે 6 મહિને કરી છે ને તૈયારી, તો પણ અમારે હજી કમ્પ્લીટ કાંઈ નથી થયું, સમજાણું? એમ જ કહે કે હજી કાંઈ આવડતું જ નથી. અત્યારે જ બુક એક રીડ કરતો હતો, એમાં એમ જ થતું હતું કે આ મેં વાંચ્યું, 2 વાર એ બુક વાંચેલી છે, એમ કે આ વાંચ્યું હતું નહોતું વાંચ્યું, વાંચવામાં આવ્યું હતું, કોઈક કન્સેપ્ટ હજી અમને નથી ખબર કે આ અમે રીડ કર્યા હતા નથી કર્યા. એટલે ટૂંકમાં આ વસ્તુ એવી ફિલ્ડ છે કે આમાં કોઈ ક્રાઇટેરિયા નથી તમે સફળ ક્યારે થવાની એનો. એટલે જો તમારા ટાઈમ હોય અને તમે જો ખરેખર આમાં 3-4 મહિના દેવા માંગતા હોય, બધી રીતે આર્થિક રીતે કમ્પ્લીટ હોય, તો તમારે એકવાર ટાઈમ દેવાય. કેમ કે હવે પાછી બીજી ભરતી હાલી આવે, પાછી બીજી કાંઈક જાહેરાત આવી ગઈ છે. અને બીજા નંબરમાં પાછું રનિંગ એ કરવું પડે એવું છે. રનિંગ હોય તો ભલે તમે સવારમાં કરતા હોય, સાંજે કરતા હોય, હું તો સાંજના ટાઈમમાં કરું, મોસ્ટ ઓફ બધા સવારમાં જ કરતા હોય, પણ મને સાંજનો ટાઈમ વધારે અનુકૂળ આવે છે એટલા માટે. અને રનિંગમાં ટાઈમ તમારે એ ફેરવવો પડે. અને બીજા નંબરમાં કે તમે એમસીક્યુ રહ્યા ને, એમસીક્યુ હું નથી કહેતો તમે 500 એમસીક્યુ દિવસના સોલ્વ કરો, પણ કોઈ બી બુક હોય અથવા કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય અથવા મને તમે મેસેજ કરજો વોટ્સએપમાં, હું તમને નંબર આગળ આપ્યો ને એમાં તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો. હું કોઈ એવા એમસીક્યુની કોઈ બુક આ તે કોઈ મેસેજ મને આવશે તો હું બધાને મોકલી રાખીશ એ રીતે. એ તમે દિવસમાં એકવાર સોલ્વ કરતા રહો. તમે એમસીક્યુ સોલ્વ કરશો ને તો હું તો એમ કહું છું કે વાંચવા કરતાં તમે એમસીક્યુ પેપર એક વખત સોલ્વ કરો. પણ પેપર કોઈના સોલ્વ કરો તો કાંઈ નહીં, કેમ કે પેપર હમણાં એક લેવાનું હતું, એમાં શું કહેવાય આપણે જીસીએ વાળાનું, તો બધા રાડ નાખી ગયા હતા એ કે ભાઈ આમ આટલું બધું લેવલ ને આમ ને તેમ. પણ એ તો ભાઈ એ લોકોએ કાઢ્યું હતું, પણ એમાં કોઈ ખોટું મૂંઝાવાનું ન હોય, જેવું આવડે એવું. પણ બીજા નંબરમાં કે ભલે પેપરનો સોલ્વ કરો તો કાંઈ નહીં, પણ એમસીક્યુ સોલ્વ કરવાનું કોઈ બી વિભાગના, સમજી લો કે આપણે હિસ્ટ્રી કરતા હોય, જીઓગ્રાફી, કલ્ચર ગમે એ કરતા હોય, એના તમારે એમસીક્યુ ફરજિયાત સોલ્વ કરવાનું, સમજાણું? ભલે 50, 100, 150 જેટલા તમને થાય ને એટલે સોલ્વ કરવાનું ડેલી, ભલે અડધી કલાક એનો ટાઈમ દો, એક કલાક, એટલે તમને ખબર પડી જાય, સમજાણું, કે આપણે આમ તૈયારી વ્યવસ્થિત જાય છે કે નહીં જતી, સમજાણું, એ ખબર પડી જાય. બીજા નંબરમાં કે આપણને આમ વધારે પડતું ફાવી જાય, મેન વસ્તુ એ છે, આમ કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. આ નવરું રહ્યું ને વાંચતા હોય ને તો આપણે ઘણી વસ્તુ રહીને આપણે મિસ થઈ ગઈ હોય તો ખબર ન રહે, રીડ થઈ ગઈ હોય પછી 2-3 પેજ રીડ કરીને બસ પાછું તમે જોવો ને તમને ખબર જ ન પડે એટલે અમે આ વાંચ્યું હતું વાંચ્યું નહોતું, એવું આપણને થાય. એટલે આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખવાની. અને બીજા નંબરમાં કે અત્યારે પછી ખોટું બધા બધા છે ને કે ઓલો કોર્સ લઈ લેવી ને ઓલો કોર્સ લઈ લેવી, કોર્સ ગમે એ ભલે લ્યો, એવું નથી, કોર્સ બધું ભણવાનું બધાનું સરખું જ હોય, એવું કંઈ અલગ ન હોય, પણ થિયરી બધાને અલગ અલગ થોડી થોડી હોય, પણ ઓમ તો મોસ્ટ ઓફ બધા હિસ્ટ્રી એટલે હિસ્ટ્રી જ બધા ભણાવવાના છે, બધા કન્સેપ્ટ અલગ હોય સમજાવવાના આપણને, એટલે ગમે એને ફોલો એકને કરી લેવાનું. અત્યારે ઢગલાના મોઢે યુટ્યુબમાં અત્યારે બધાને શું કહેવાય સિરીઝ ચાલી, અત્યારે હમણાં જ કાંઈક જો ઓલા નકુમ સર રહ્યા વેબ સંગ્રહવાળા, એને કાંઈક ફ્રી જાહેર કરી છે આપણી આ મેથ્સની સિરીઝ, એ તો ઘણું અંદર પબ્લિકેશન જેને આર્થિક રીતે ઓલા છે ને જે મારી જેમ કે જે સક્ષમ નથી એની વાત કરું તો ઘણી એ રીતે અંદર સિરીઝો ચાલુ છે, એ તમે ફોલો કરાય. વેબ સંકુલમાં ઓલો સલામ સાહેબની સિરીઝ ચાલુ છે, એ પણ ફોલો કર્યા જેવી છે એ લોકોની અંદર પ્લેલિસ્ટમાં. અને એક છે શું કે આપણે કિશન સર કરીને છે, એમના પણ વિડીયો છે, એ પણ ફોલો કરાય. જે ગામડાના વિદ્યાર્થી છે, ઘણા મારી ગુણે છે ગામડાના અને પછાત ટૂંકમાં આર્થિક રીતે સક્ષમ નથી તો. અને બીજા નંબરમાં જો કોન્સ્ટેબલની જે તૈયારી કરતા હોય ને એ બધા આર્થિક રીતે ઓલા જ હોય, તે બધી કોન્સ્ટેબલની કરતા હોય, સમજણ? કોઈ પૈસાદારનો દીકરા ન હોય એટલા બધા, સમજણ? હું છું, હું ખેડૂત દીકરો છું પોતે, અને બધા અવારનવાર બધા એ જ હોય. એટલે કોન્સ્ટેબલમાં જો પૈસાદાર રહ્યા એ થોડા કાંઈ કોન્સ્ટેબલની લાઈનમાં ઊભા રહેવાના છે, એ તો આવી આવી મહેનત નથી કરવાના, સમજણ? કેમ કે એને તો ઓલરેડી બધું છે, એને કાંઈ મહેનત કરવાની જરૂર નથી, સમજણ? એટલી બધી એ લોકો તો પછી એવું કહેવાય ઊંચું વિચારે ને, આ તો આપણી વાત છે, જે નાના માણસો છે ને એની વાત છે. એટલે મારા અંદાજ પ્રમાણે કે એ રીતે તમે જો વિભાગ પાડી દો ને 100 દિવસના 10 વિભાગ પડી જાય, 10 વિભાગમાં એ વસ્તુ હોય ને કન્સેપ્ટ એકદમ કમ્પ્લીટ થઈ જાય. પણ તમારે એ રીતે રિવિઝન કમ્પ્લીટ કરવું પડે એન્ડિંગમાં, તો તમારું વાંચવાનું કેવું, તમારું બેઝિક કેવું છે, બધું તમારી માથે જાય, સમજાણું? પછી તમે મેથ્સ રીઝનિંગ તમને કેવું ફાવે છે, કેમ કે મેથ્સ રીઝનિંગનું વધારે ભારણ છે, એટલે એમાં આપણે થોડુંક ધ્યાન દેવું પડશે. આપણે માનીએ છીએ કે નોર્મલી બધું લેશે એ લોકો, પણ તોય આપણે આપણી રીતે ધ્યાન દેવું પડે એવું છે. કેમ કે તોય થોડાક જૂના આપણે પેપર જોઈએ તો આપણે લેવલ ખબર પડી જાય કે આ તલાટીના ને બધા લેવાના એમાં. પછી ગઈ પોલીસ ભરતીનું જે મેં આપ્યું હતું ને એ પેપર એકવાર જોઈ લેજો, એમાં કઈ રીતના છે. જ્યાં નવા છે ને એમને ખબર ન હોય ને બધી એમને એ એકવાર પેપર જોઈ લેજો એટલે ખબર પડી જશે કે લેવલ કેવું છે આ લોકોનું. અને બીજા નંબરમાં કે એકવાર તૈયારીમાં જે હાવ નવા જ ઉતરે છે ને એને હું ખાસ વિનંતી કરીશ કે એકવાર ટેક્સ્ટ બુક રીડ તમે કરજો, પછી તૈયારીમાં ઉતરજો. એકવાર ટેક્સ્ટ બુક રીડ કરી પછી કોઈ બી પબ્લિકેશન લેજો. પછી વોટ્સએપમાં બહુ ફાલતુ મેસેજ ના કરતા કે અરુણભાઈ આનું કેમ કરવું, આનું કેમ કરવું, કેમ કે હું જે કાંઈ ટૂંકમાં મને જવાબ દેવા જેવો હોય છે ને એનો હું જવાબ દઈશ. અને બીજા નંબરમાં તમને એવું થતું છે કે અરુણભાઈ તમને એટલું બધું એક્સપિરિયન્સ નથી અને તમે વાત કરો છો, તમે હજી લાગ્યા નથી, નોકરીમાં નથી, પણ હું એવું કાંઈ નથી, હું ભલે લાગુ કે ના લાગુ, પણ હું કોઈ બી વસ્તુ રહીને મારાથી ટૂંકમાં અમે ઘણા મેં પ્રશ્ન સોલ્વ કર્યા છે, પણ મારે સોલ્વ ન થયા હોય ને એટલે મારી પાછળ ઘણા એવા હાથ છે કે સોલ્વ કરી દે મને. અત્યારે કોઈ બી મને ક્લિયર થઈ હોય ને તો ગમે એની આવી હોય ને જેમ થાય કે ના ના આ ખરેખર આ વસ્તુ સોલ્વ કર્યા જેવી છે, એ વસ્તુ બી મારે કોઈક બીજાને કહેવું પડે, કેમ કે મારી હારે ઘણા એવા સર્કલમાં છે, એટલા માટે એ રીતે ક્લિયર થાય. બાકી મને એટલો બધો એક્સપિરિયન્સ ક્યાં છે, હું તો એક ખાલી વચલી કડી છું, સમજણ કે ટૂંકમાં ઓલો નથી કહેતા કે આમ આપલે કરવું એની ગુણે છે બધી વસ્તુ, સમજણ સમથિંગ વાર લાગી જાય. મારી ગુણે હાવ જો ગામડામાં રહેતો હોય અને એક આમ શું કે પસાદ વિસ્તારમાં રહેતો હોય તો એને ગમે વસ્તુ લેવામાં બહુ પ્રોબ્લેમ પડે છે. કેમ કે એને ઝેરોક્સ કરાવી હોય ને ગમે એની, તો એને 20 કિલોમીટર 30 કિલોમીટર કાપીને જવું પડે સિટીમાં, ત્યારે તેની ઝેરોક્સ એને મળે, સમજણ? આ ત્યાં આગળ બધી વસ્તુ સંભવ નથી એમ. મારું એવું કહેવાનું છે કે જો તમે અત્યારે ઘણા લોકો રહ્યા ને 5 વર્ષ તૈયારી કરતા હોય છે, ઘણા 2 વર્ષથી કરતા હોય છે, ઘણા વર્ષથી કરતા હોય છે. તમે એકવાર જે વર્ષથી 2 વર્ષ તૈયારી કરતો હોય ને તમારે પૂછી લેવાનું, સમજણ? એ બિચારો એવો દેશે, અધૂરો ઘોડો દેશે, સમજણ? અચ્છા હાલ તક હજી ઘણા ફ્રેન્ડો મને કહે છે અરુણભાઈ હું 1.5 વર્ષથી મહેનત કરું છું તો હજી એમ જ થાય છે કે હું આ બુક રીડ કરું છું, 4 4 5 5 વાર એક બુક રીડ કરી, એમ થાય કે હજી આ નવી બુક જ હું રીડ કરું છું, હવે નવું જ છે એમ લાગે છે કે. એટલે આમાં એવું હોય કે આ વસ્તુ એવી છે ફિલ્ડ કે આમાં કોઈ ચોક્કસ ટાઈમ નથી, સમજાણું? આમાં ધોળાઈ આવી જાય, સમજાણું આપણને, સમજાણું? આ એવી છે, આ આપણને રાડના ટૂંકમાં હફાઈ દે એવી ફિલ્ડ છે. એટલે આમાં રહ્યું ને આ વસ્તુમાં જોઈ વિચારીને બધા પગલાં માંડવા પડે એવા, સમજાણું? કેમ કે કોઈ ફિક્સ નથી, કોઈ બી બુક પબ્લિકેશન જાહેર કરે ને એ એમ કહે છે કે હાલો એને બુક કરે કમ્પ્લીટ કરી આપણે, હાલો આ બુક કમ્પ્લીટ થાય, આખી મને કમ્પ્લીટ થઈ ગઈ છે એવા બહાર, પણ એ લોકો ત્યાં કણ કયા લેવલમાં પ્રશ્ન પૂછે ને એ બુકમાં જ કાઢ્યું હોય ને તો આપણને ના આવડે, પણ એ લોકો પછી શું કહેવાય માઇન્ડલી પ્રશ્ન લે ને એટલે એવું થાય.
પણ મેન વસ્તુ એ છે કે તમે તમારું ઇમ્પ્રૂવ કેવું ત્યાં આગળ આપો છો ને એક્ઝામમાં, એ મહત્ત્વનું છે. બાકી અહીંયા આપણે બેઠે કાંઈ નહીં થાય. અહીંયા બધા ફાંકા ફોજદારી કરશે, હું તમને કહીશ કે આમ કરી નાખીશ ને આમ કરી નાખીશ, હાચું તો ત્યાં છે મેદાનમાં, સમજાણું? અને આ બધી વસ્તુ કેવી છે, જો આપણે ઘણા લોકો રહ્યા ને એ કેવું કરે ખબર છે, આમ એકદમ સ્થિર થઈ જાય નોકરી બાબતે કે ના ના આવા નોકરી છે. ઘણી ભાઈ ફિલ્ડ એવી છે કે નોકરી મળે તો આપણે અત્યારે તમને ખબર જ છે, વાસ્તવિકતા એવી છે કે 12,000 લેવાના છે. વાસ્તવિકતા એવી છે કે 12,000 લેવાના છે. અને એક બીજી વાસ્તવિકતા પણ એવી છે કે 15 લાખ છોકરા છે, સમજાણું? એટલે આપણે એવું વિચારવાનું જ છે અને એવી શરણાગતિ પણ સ્વીકારવાની છે કે 12,000ને જ લેવાના છે. મને સીટ મળશે એટલે કે તમને સીટ નહીં મળે તો માની લ્યો ખાલી કે તમને સીટ મળશે મને નહીં મળે, સમજાણું? એટલે આપણે એ સ્વીકારવાનું છે કે 12,000 જ લેવાના છે અને આપણે 15 લાખ દોડવી છે. એટલે એ બધી વસ્તુ આપણે વિચારવાની છે, ખરેખર 12,000ને જ લેવાના છે એટલે 12,000 જ આવશે, સમજો? તમે એક, હું ગમે એક આવશું અથવા બે આવશું, પણ તો ત્રીજો માણસ ઓક નહીં આવે. પણ એ ઘણાને તો હાર સ્વીકારવી જ પડશે, એમાં 12,000 જ જવાનું છે. એટલે એવું નથી કે નોકરી સરકારી નોકરી ટૂંકમાં તો જ આપણી જિંદગી જાય. ઘણી ફિલ્ડ એવી છે કે જે સરકારી નોકરી કરતાં પણ ઘણા એમ કે મોભાનું સ્થાન છે, માનવી છે, બધું માનવી. આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાં જે બિલોંગ કરતા હોય એની માટે જે સરકારી નોકરી રહે ને એ મોભાનું સ્થાન છે, એની એક વેલ્યુ રહે ને એ બહુ જ સમાજમાં પડી જાય, અલગ જ હોય એની વેલ્યુ, એક આખી એક રિસ્પેક્ટ એને અલગ મળતી હોય. એટલે મારું મેન પર્પઝ કહેવાનું તમને એ છે, ભલે આપણે તૈયારી કરવી, મહેનત કરવી, બધું બસ નસીબની પછી વાત છે, સમજાણું? ઘણા લોકો રહ્યા ને ફૂલ ફૂલ એટલે ફૂલ આમ હોય. મેં તમને એક અગાઉ વ્લોગમાં મેં વાત કરી હતી કે એક માણસ કોન્સ્ટેબલ જ ક્લિયર કરી ગયો ગઈ વખતે અને પીએસઆઈમાં ક્લિયર કરી ગયો. વિચાર તમે કરો, કોન્સ્ટેબલ અઘરું કે કોણ પીએસઆઈ અઘરું, અને એને એએસઆઈની પોસ્ટમાં લીધી. વિચાર કરો, ગઈ વખતે મારા ફ્રેન્ડના ફ્રેન્ડની વાત છે, સમજાણું? એટલે આ રીતે ટૂંકમાં મારે બધા બે વાતચીત થતી ને એટલે એ લોકો બધા આ રીતે મને વાતચીત કરતા હોય કે ભાઈ આ રીતે થયેલું, અહીંયા આવું બનેલું એમ. એટલે આવી બધી વસ્તુ છે કે તમે હું ક્યારે કરી બેસશો ને એનું કાંઈ નીઠું નથી. એટલે અને હળવે હળવે બધું થઈ જશે. અને સરકારી નોકરી જિંદગી નથી, એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે પહેલાં જ સૂત્ર કેવી છે, સરકારી નોકરી જિંદગી નથી, જિંદગી બીજી ઘણી રીતે છે, સમજાણું? એટલે બહુ એવા ઘણા મને એવા વિચાર કરતા હોય કે પછી નોકરી તે ચલો, પણ માયલાનું વિચારો, કોઈ બીજા માટે જીવી લેવાય. એવું નથી કે આપણે જિંદગી પૂરું થઈ ગયું હોય તો આપણે મરી જવાનું, એવું કરવાનું, કોઈ બીજા માટે જીવી લેવાનું હોય, સમજાણું? આપણે ઘરના માણસ સામું, બીજા સભ્ય સામું જોવાનું હોય. કેમ કે આવા બધા મને મેસેજના આ રીતે વાતચીત થતી હોય ને એટલે હું આ બધું બોલું, ને આવું તો મને બોલતા ન ફાવે, હું થોડું એવું બોલું મરી જવાય આવું બધું. પણ આ બધા મેસેજ આ બાબતે હોય ત્યારે હું આવી વાતચીત કરતો હોઉં, કેમ કે વોટ્સએપમાં આવું બધું આવતું છે મારે, એટલે કહું છું. એટલે માટે આવ્યું ને શાંતિથી નવા એક શું કે અધ્યાયમાંથી ઉતરો ને તો વ્યવસ્થિત મસ્ત રીતે ઉતરો. અને શું કહેવાય, મા ભગવતીને હું પણ પ્રાર્થના કરું કે બધાને જેને વધારે પૂરતો ગોલ હોય એ લાગી જાય, અને ન લાગે તો પાછી બીજી ભરતી આવે જ છે, કાંઈ એમાં ટેન્શન નથી લેવાનું. અને જે નવા ફ્રેશર આવશે ને એને તો હું ખાસ કહેવા માગું છું, તમે કોલેજમાં છો ને જો તમે તૈયારીના બેઝમાં ઉતરાવો ને અને તૈયારી ખરેખર તમારે કરવી જોઈએ ને તો તૈયારી મૂકતા નહીં, ભલે તમે અને એ ન મૂકતા. અને જે આ ફેર ન લાગે એને પણ કહેવા માગું છું, તમે ન મૂકતા. કેમ ન મૂકતા ખબર છે? કેમ કે આપણે દર વખતે આપણે કેવું થાય છે, આ ઘણાયના એનાલિસિસ કર્યું ને ખબર ઘણી રીતે ખબર પડી કે જ્યારે ભરતી જાહેરાત થાય ને ત્યારે જ આપણે તૈયારી કરવી છે. અત્યારે જો મેં ગઈ વખતે હું ભરતી 2 માર્ક રહી ગયો, પછી મૂકી દીધું, એમ નામ સોપડા મૂકી દીધા કે 2 વર્ષ અત્યારે આ ભરતી આવીને ત્યાં હું જ ન હેડ્યો, અને અત્યારે આ ભરતી આવીને 6 મહિને હેડ્યો. ઓલું પહેલાં જ થોડું થોડું ચાલુ રાખ્યું હોત ત્યારથી નથી, ભલે આપણે જોબ કરતા હોય ગમે એ કરતા હોય, થોડું થોડું મેં ચાલુ રાખ્યું હોત તો અત્યારે આ ભરતી આવતા આવતા આપણે થોડો કમ્પ્લીટ થઈ ગયા હોય. એટલે તમે રહ્યા ને જે કાંઈ ભરતી આમાં ન લાગવી ને, હું પણ કહું છું કે ન લાગવી ને એટલે પાછી આપણે તૈયારી મૂકી નથી દેવાની, થોડી થોડી ચાલુ જ રાખવાની, સમજી લો. કાયમ હું નથી કહેતો આપણે કાયમ બારે બાર કલાક ખેંચવી, પણ કલાક 2 કલાક તો ટાઈમ કાઢવાનો જ છે ગમે એક બુક વિશે રીડ કરવાનો. એટલે આપણે રહ્યું ને એમના શિક્ષણ સાથે જોડાયા રહીએ. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. જય માતાજી બધાને. અને માહિતી તમને જે સારી લાગે ને એ જ એકઠી કરજો, રાખજો. ટૂંકમાં હું ભલે ગમે એ બોલો. અને બીજા નંબરમાં કે મેન વસ્તુ આપણે પર્પઝ કેવું હોય, આપણે બુક વાંચતા હોઈએ એટલે આપણે આખું પેજ વાંચીને એટલે એમાં 1-2 મુદ્દા આપણને વ્યવસ્થિત લાગ્યા હોય અને એ જ આપણે ઠીક કરતા હોય. એની કોઈને મેં તો તમને કીધું ને એમાં પણ એ જ હોવું જોઈએ. હું ભલે ગમે એટલું બોલો પણ તમને જે ખબર પડી જાય છે કે આ ભાઈમાંથી આપણે શું લીધા જેવું છે, એ ખાસ તમારી ધ્યાન રાખવાની. જે લીધા જેવું ને લેવાનું, બધું ફોલો નહીં કરવાનું. જે લીધા જેવું ને લેવાનું. બુકમાં આપણે પેજમાં કેમ છે એક પોઈન્ટ લીધા જેવું લેવાનો હોય, બાકી બીજું બધું અમથા અમથા શું કહેવાય કચરો જ નાખ્યો હોય અંદર. અને સારું હાલો તો આપણે અહીંયા આરામ લઈશું, હું કહેવાય આરામ શું વિરામ લઈશું. અને હવે શું કહેવાય નીંદર આવે સમજો ને, તો સૂઈ જાય અને મળી બીજા વ્લોગમાં. ત્યાં સુધી આરામ. જય માતાજી. તમારું ધ્યાન રાખજો અને જે કાંઈ કરવાનું નિર્ણય લ્યો ને જિંદગીમાં બહુ વિચારીને લેજો. સારું હાલો.